સુરેન્દ્રનગર નગરપાલિકાને સરકારના સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ વિભાગ દ્વારા બે બોટ ફાળવવામાં આવી છે, જેમાં એક રિમોટથી ચાલતી બોટ છે અને બીજી સ્પીડ બોટ છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસરના માર્ગદર્શનમાં નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા આ બંને બોટનું Dholi dhaja ડેમના પાણીમાં ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. નર્મદા કેનાલ, ડેમ જેવા જળાશયોમાં ડૂબતા માણસને બચાવવામાં નગરપાલિકાના ફાયર વિભાગની કામગીરી પ્રશંસનીય રહી છે, ત્યારે હવે આ બોટ આવતા ડૂબતા માણસની જિંદગી બચાવવાની કામગીરી સરળ રીતે થઈ શકશે. સુરેન્દ્રનગરનો Dholi dhaja ડેમ નર્મદાના નીરથી ભરેલો રહેતો હોય છે અને ડેમમાં ડૂબી જવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. આવી ઘટનાઓ વખતે ડૂબતી વ્યક્તિને બચાવવા આ બોટ ઉપયોગી બનશે. ફાયર વિભાગના દેવાંગભાઈ દુધરેજાએ જણાવ્યું કે રિમોટથી ચાલતી બોટને પાણીની બહાર બેઠા બેઠા રિમોટથી ઓપરેટ કરી શકાશે. પાણીમાં બોટ ઉતારતાની સાથે જ 30 કિલોમીટરથી વધુની ઝડપથી બોટ પાણીમાં દોડવા લાગશે. બોટ સાથે હેન્ડલ અને દોરડા લગાવેલા છે. ડૂબતી વ્યક્તિ આ બોટને પકડી લે એટલે તેને રિમોટની મદદથી પાછી લવાશે, જેથી ડૂબતી વ્યક્તિનો જીવ બચાવવામાં મદદરૂપ થશે. આ બોટ 300 કિલો જેટલું વજન ઉંચકવાની ક્ષમતા પણ ધરાવે છે.